નર્મદા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં સંલગ્ન કોલેજો દ્વારા સ્ટુડન્ટ્સ કાઉન્સિલની ચૂંટણી યોજવાની માંગ સાથે એનએસયુઆઈ દ્વારા રજૂઆતો કરાયા બાદ આજ રોજથી યુનિવર્સિટી ખાતે ઉપવાસ આંદોલન શરૂ કરવામાં આવ્યા છે.
કોરોનાને લઈને છેલ્લા 3 વર્ષથી યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં વિદ્યાર્થી પાંખની ચૂંટણી યોજાઈ નથી. જોકે હાલમાં સેનેટ મેમ્બરની ચૂંટણી યોજાઈ હોય અને બધું જ રાબેતા મુજબ હોવા છતાં પણ સ્ટુડન્ટ કાઉન્સિલની ચૂંટણી યોજાતી ન હોય, જે અંગે અગાઉ કોંગ્રેસના વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ દ્વારા આવેદનપત્ર આપી રજૂઆત કર્યા હતા. છતાં પણ કોઈ નિવેડો ન આવતા આખરે એનએસયુઆઈ દ્વારા આજથી એટલે કે બુધવાર તારીખ 4 જાન્યુઆરીથી ઉપવાસ આંદોલન શરૂ કર્યા છે.
તો વિદ્યાર્થીઓ કરે તો કરે શું? અને સાહેબ, સેનેટ મેમ્બરનું પણ ઇલેક્શન ગયું અને બીજા પણ ઇલેક્શનો ગયા છે, તો વિદ્યાર્થીઓને ઇલેક્શનથી વંચિત કેમ રાખવામાં આવે છે સાહેબ? અને સાહેબ, વર્ષોથી આપણે ઇલેક્શનો કરતા જ આવીએ છીએ ને કોરોનાના કારણે, આપણે મહામારીના કારણે ઇલેક્શન નહોતું કર્યું, તો આ વર્ષે તો આપણે રેગ્યુલર ઇલેક્શનની તારીખો આપવાની જરૂર હતી સાહેબ.
તો સાહેબ, ઇલેક્શન ન કરવું હોય તો તમે અમને એમ કહી દો કે વિદ્યાર્થીઓને જે આ ફી ભરે છે સ્ટુડન્ટ કાઉન્સિલની, બંધ કરાવી દો. આપણે પ્રવૃત્તિ કાંઈ નહીં કરીએ. વિદ્યાર્થીઓ ખાલી ભણવા આવશે ને ઘરે જતા રહેશે, બીજું કાંઈ પ્રવૃત્તિઓ નહીં થાય, તો ફી શું કામ ભરવાની વગર કામ?
કોલેજોમાં સ્ટુડન્ટ કાઉન્સિલની ચૂંટણીને લઈને એનએસયુઆઈ દ્વારા શરૂ કરેલા ઉપવાસ આંદોલનમાં એનએસયુઆઈના નેતાઓ પણ જોડાવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.